આ દવા તો જોવાલી, આ ઘરનું જીરામાં એક તો તૂટ્યું જાતું નહીં અને આ નત નવી દવા હાલ હાલ કરે એક તો. હવે આ દવાથી શું થાય? કાંઈ વાંધો નહીં, જી થવું થાય, પણ આજ બપોર પછી દવા છાંટવી છે મારે. અને ત્યાં હું મેલતો જાહો મોડા છાંટવા.
હારું જાઉં છું. શું કરવા મારો લોહી પીવે છે? મારી તો જિંદગી ખરાબ. તારું જરા બેટ જાય. આ કની આ મેલ્યો છે.
એ ઘણો અવાજ આવે, ઘણો અવાજ આવે. અરે તમે બે પર આ બે હું કને આ બધું હું લઈને તમે આઈડિયા
અલ્યા એ અરે આ ભાઈ, આ મારો
અને આમ ચમ તમે હડપણ હડપણ મારી પડે તમે કને ધીમે હાલતા હોય તો.
માં ધીમે ચોથી હેડું ડોશે મેલ્યો છે ગરદો અહીં કને.
ઓહો, બતાવો તો. હે હે હે, તમારે ના તો દબાઈ ગઈ.
અરે પણ શું કરું, મારે ડોશીને ખાવી હતી ખીચડી.
એટલે પણ ડોશીએ તને ગરદો માર્યો પણ તારે ના ગરદો મરાય માથામાં.
પણ મારે તો વારો આવતા આવતો ઝીકી નાખ્યો અહીં કને. ઈ કે ચાંદનો મુવા જાતો નથી ચોખા લેવા, મારે શું કરું? ઈ કે મારે ખાવી છે ખીચડી, ખીચડી ખાવી છે જા.
એટલે આમ
અને ઓલા કૂપનના વાલે હે ને ચોખા ઈ કે લેતા.
હોય હોય
હવે મારે તો હું કઉ છું કે જવું જવું, પણ બોલો મારા બેટાનો બે ત્રણ ધક્કા ખવાર્યા છે. મારો તો અવાજ બેતો જાય. હવે તું જ કઈ કર.
એટલે આ ના દબી ગઈ ને એટલે હવે તમારો બેસતો જાય અને મને લાગે હાવ ના બેસી જાય. અને તમે આમ તો માગી રહ્યા હતા, હું તમને ના પાડો કે ડોશીને મોઢે ના ચડાવો ના ચડાવો, ઓળું લઈ આવશે ઓળું લઈ આવશે, પડ્યું માથે બધું
એ બધું સાચું છે પણ નથી માનતો તો એનું શું? હવે એને ખીચડી ખાવી હતી કે મેં દાળનું આધણ મેલ્યું હે, ચોખા લઈને આવજે, નકર આવતો નહીં, નકર ટોંગા હાજા નહીં રહી કે હાલ તો ગળદો મેલ્યો હે ને. પછી શું કરું મારે? મને રીસ તો છડી તે એક ધીમે લોબી હોટ કરી નાખું, પણ મારો વારો જ ના આવ્યો મારો તો મારે શું કરું?
તો મરાય ને.
મને આ ધીબો મેલી જે મારા બેટાની મારે
એટલે જબરજસ્ત માર્યો હો. એટલે બીજો એક જ માર્યો તો બીજો માર્યો તો?
એક જ માર્યો તો.
એટલે બીજો માર્યો ને તો તમારા રામ રમી ગયા હોત અને અમે તમારા વગર રખડતા થઈ ગયા હોત.
હારું બોલ, હારું બોલ. હવે આનું કઈક દવા કર. એક કામ કર ને, આમ કહેતા હતા કે ઈ કે અમે કેરોસીન મેં આમ આમ કરવી તો ન છૂટી પડે, એવું કોઈ ખરી?
એટલે હે ને આપણે ત્યાં તમે જાતા જ ચા કને?
હું જાતો તો ચોખા લેવા ઓલાનું શાક દાજે એનું, કે મને ધક્કા ખબર ખબર કરે છે. મારે કરવું તો કરવું છું. ઈ કે મને આજ આવજો ને કાલ આવજો ને ફીકર નહીં આવતા, મારે શું કરવું ઓલાને મારે?
એવું એમ ને હું એ આવ્યો તો કેરોસીન લેવાય હોય.
હું એવું તો એક કામ કરો ને, આપણે બી જઈએ અને કેરોસીન પડ્યું હોય તો હું તો કહું થોડુંક થોપડો કે
એટલે મારા ઘરે કેરોસીન નહીં હોય.
નહીં ઓલું હાલ છે.
હા, ઈ આલે ને તો એ લગાવી દેવો. હા, નકર તમારા અવાજ હાવ બેહી જાય.
હવે હું હે ને અંદરથી લેતા આવું.
સારું લેતા આવો બાસ્કુન હેડો જ આયા કે હવે શું કરું? તો 2000 તો આવી ગયા હે.
મારે તો કેરોસીન એક જ લેવું હું.
એવું હે? તો હવે હેડો કે હેડો.
અહીંયા મારો ફોન છે. આ એ લખણ નો પૂરો હે, પૂરો લખણ નો. આ એમને માર નહીં ખાઈને આવ્યો. આમ તો બે પાટા વધારે મારે તો સારું હતું. એટલે મારો ફોન થઈ ગયો.
હા, મેં કીધું તમે ભૂલી જાઓ તો મેં ખીચામાં નાખ્યો તો લ્યો ને.
એટલે હું અંદર ઓલું બધું લેતો એટલે ગીજામાં પડી જાય, એટલે મેં ખાલી મેલ્યો તો હવે. હા,
હારું, અમે હારું તમારે જે લેવું હોય અમે લઈ લે. હા
હાલો હાલો.
ખુલ્લું તો છે હો. હે ભાઈ, આઈકને માલ સામાન તો જડે છે ને?
હા, ઓ હવે જડે હે.
તો કુપન ને ઠેલી બધું લઈને આવો.
ઓ જવું ફટાફટ લઈને આવો ને, કરજો બંધ થઈ જાય.
હારું હારું, ભાડો હું આવું.
સારું આવો હેડો ને, સૈરત પર કહેતા નહીં.
ગફુરભાઈ, મને થોડુંક કેરોસીનની તો વાત કરજો કે આ વાંધો પકડી ગઈ.
હા, એ મને ચોખા હાલ અને અમારા બીજું હું મળે કે નહીં?
ઘણું ચોખા ને ખાંડ ને પીવાના. હાલ
ઘઉં ચોખા ને ખાંડ નાખી દે આમાં ફટોફટ.
હાલો, અમારે મોડું થાય હે.
એટલે પેલું નેસી મેલો, તમે નેસી મેલો.
કેમ ને છે તું પેલા ભરી હાલ ને મને.
એમ ના એડે પેલા ફિગર લેવો પડે.
ના ઓલા ભાઈ ફિકર તો લે પેલા.
હું ફિગર ફિગર લે ફિગર આયો, ફિગર જોઈ લે.
નથી આવ્યો હજુ ફિગર.
હાલે
ફિકર વાળો તો લોહી પીધું એ તો આવે નહીં ને ધક્કા ધક્કી થઈને ઘરે અહીંયા આપણે ઝઘડા ચાલુ કરી
એ કાકા ના આવે તો અમે શું કરવા અમારે?
આયો ફિગર
વાત કરો.
નથી આવ્યો ફિગર.
જમતો
અલ્યા બે અંગૂઠાના ના હોય કાકા, ના હોય બે અંગૂઠાના હેડે કોઈ દી.
કેમ ના હાલે?
ભાઈ મારો જો, મારો જો
અલે આ ડોલાઈ નો તું.
તમે સાઈડ મારો ખડી.
આ સાઈડ મેં મિલતી અને એક તો હાકર કરે હે.
તમારે ફિગર નહીં આવતો કાકા,
આ બીજો અંગૂઠો લે.
નથી આવતો ફિગર કાકા તમારે બે અંગૂઠાનો.
ના હોય તો હવે પગના ફિકર લઈ લે વાત કરે.
હવે આમ સાઈડ મારો ને તમારા ફિગર ના આવતો હોય તમને લેવા દો.
કાંઈ શું કરો, ખોટી કરો?
અરે એ એ ઉભારો ઉભારો, વગેરે કરશો નહીં.
એ અમે મોજથી આયા હે, અમે વાત કરો હતી અમારે લેવાનું.
એ કાકા તમે કડખીન સાઈડમાં શાંતિ કોઈ બેહી જો.
હો
અમારે ટરાઈ તો મારવો પડે ને વાત કરો.
એમ
પણ મારે તો લીધા પેલા.
નથી આવતું તો શું કરવું?
અલે અલે આ ફિગર બિગર બોય પછી લેજે, પેલા મને હાલ દે તો.
એ
એમ ના હાલે, ફિગર હાલવા પડે પેલા.
ભાઈ, તમે હે ને ઓગર્યું ઘાઓ, દિવાલે ઓગર્યું ઘાઓ તાર.
સાફ કરો, સાફ થોડી.
ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ નહીં હવે.
હા લો,
એ કડીક સાઈડ મારો.
ઓગર્યું સાફ કરો તા ઘડી અમે લઈ લઈએ એમ.
હા એટલે લે કાકા
તાળી
નથી આવતું.
જો હવે તારી ચાલ મેં ઘણું તો થાય અંગૂઠો.
આમ સાઈડ મારો, અમને લઈ લેવા દો.
અમે લઈ લેવા તો પેલા.
ડુગલા તો લોહી પી ગયા.
અમારું ફિગર લે આટલા.
અહીંયા શું થાય તમારે ફિકર નહીં આવતા?
હા, આપણે મને એવું લાગે હે કે રેખાયું ઘણી જીવાય ને એવું લાગે ને.
ભોલાબા, તમારે ફિગર આવી ગયો.
આઈ ગયો ને લેવામાં સામાન આ લે ગાયો ઉતાવળા છે.
કઈ દેખાતું નહીં જો ને.
આ ડોશીના કાશને રેખાયું ઘણી જી એવું કરવું તો કરવું છું.
એટલે ઉતાવળ એ થયો. ભાઈ મજૂર આપવાનો તો નહીં આવ્યો નહીં, એટલે કોમ નિરાત દિન થાય.
એટલે કઈ અમારો તમારો મજૂર ના આવ્યો હોય તો અમારે તો ઉતાવળ જ
તાણે
એટલે
જોઈએ.
આપણે પૈસા આલવા પડે નહીં તો.
નિરાત દિન કોમ થાય. ઉતાવળ હોય તો તમે જતા રહો, કાલ આવજો.
એ કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં, હાલ ને તું વાર લાગે તો વાર લાગે ઘડીક ઉભા.
આવી ગયું તમારે ઠીક?
હવે આવી ગયો વળી, એમાં શું છે?
ખરેખર આ હાના દગાબાજી છે હો. આપણે ને વાહે રાખી દે ને આપણે આ લીધે એના વાહના છે ને એટલે
હા એમ તો અલ્યા તમારા અંગૂઠા બતાવો તો.
જો લે.
નથી જોયું?
એટલે હમણાં
ખરેખર આ દગડિયા છે, વાત કરે છે.
ઝઘડ્યા કોઈ નહીં, પણ તમારે અંગૂઠામાં વાંધો હે.
તાને અંગૂઠો ના આવે ને તો કાપી નાખી દો હવે કુવા.
ઓય
લે કાંઈ સામે બોલજો ને કે મજા નહીં આવે.
તાને કલાક થી બે જણા ઉભા તોય આવ્યું નહીં હજુ ફિગર.
આ કોટે લેવો નહીં રે તું. હા
તારી એક
લેવું તો આપણે પડે ને. હજી અમારે શોખ
હા
આ ભોલાબા લો,
તો ઘરી આમ ઝઘડા થાય.
રાતી તો બધો સામાન
બધુંય છે મને, સોખા બોખા ને બધુંય છે એમાં.
હવ ચોખા ખોંડ ને બધું છે ને.
બધુંય આવી ગયું એમાં.
ઓય દાદા ભાઈ લઈ લો, હું તમારી વાત જોઈને ઊભો.
આ ભૂરા ભાઈ
તો મારો ફિંગર લેજો હેડ ફટાફટ.
શું હે?
એ આપણા ઘરે મેલ દેજો.
ના રે, તમારા ઘરે શું લેવા? મેં લીધું હે કુપને.
એટલે
નથી ખાવું આપણે, ફોગટનું નથી ખાવું. તમે જોવું
એ બંધ થો તમે બંધ.
એ ગોગેરો કરો ને તો ઘરે જઈને ગોગેરો કરો, મને મારું કામ કરવા દો.
હું કોઈ નહીં.
અહીં કણ
સારું સારું કરે ફટાફટ.
હારું તું કર ને કામ ફટાફટ, એટલે વારો આવે એક તો.
બસ કામ બધું લેવા
આ અંગૂઠાનો તમારે ફિગર નહીં આવ્યો.
હા તારી આ અંગૂઠો લો.
આઈ ગયો ફિગર, આઈ ગયો તમારે.
આઈ જાય ને લો બહુ.
એટલે ઉતાવળ રાખજે થોડી.
જોજો આઈ ગયું ને આમ.
એટલે એને ઉતાવળ ના થાય, એને મોડા નહીં આવ્યો.
ના તો મશીન ભાજી નાખી દઉં હું.
એટલે આવતા પેલા તમે શું કહેતી
ઓય પણ એને કીધું નહીં કે મજૂર નહીં આવ્યો જોખવા વાળો, તો પછી મોડું થાય.
તો તમારે રહી જાવ ને જોખવા.
ના રે, શું લેવા? અમને તો પૈસા હાલે જોખવાના.
મોદી ભાઈ તમે ટ્રાય કરજો હેડજો.
અલ્યા પણ
અલ્યા એ પણ ઓલાના કોમ્પ્યુટરમાં જોવાતો છે.
આવ્યું
નથી કઈ થાતું બાપ.
હવે મોતીભાઈ મૂર્ખાને ખબર નહીં પડતી.
એવું હે?
હોય
કોઈ બધી ખબર પડે હે.
પેલી વાર તો જોયું હશે.
આ ના શું કહેવાય
અને કે કેવાતું હોય શું હવે?
તો ના ખબર પડતી. મેં થોડી
એટલે પણ ટીવી મને એટલી ખબર પડે.
નથી, આ કોમ્પ્યુટર છે, કોમ્પ્યુટર
અલ્યા ટીવી નથી આ.
આવી ગયું ને બધું છે એમાં.
બધું આવી ગયું, સોખા ખોંડ બધું આવી ગયું એમાં.
હેડો તાર હવે. હા આપણું ઘર વચ્ચે આવે જ છે હો. હા
તમે અંગૂઠા કહેશે ને હરખા.
એટલે તમે હજુ અંગૂઠા ઘઉં ના હોય ને તો થૂક લગાવો તાણ હવે.
ઓય
અલ્યા જાય તું અહીં.
સાફ કરો સાફ. હે
અલ્યા તું ઉપર ના તારા ઘરે.
એ મોતીબા, તમારે નથી આવતું ફિગર.
પાછું વાત કરો.
એ નથી આવતું ફિગર.
અલ્યા હું તો અલ્યા
સાઈડ મારો. હાલે હું આઈ ગયો, કીધું તો ને. હાલે ભરદે બધી વસ્તુ
પણ દો વાત આજે પેલી તમે ફિગર મારો, ફિગર આવે તો
આ ઢોળું છે અહીં થોડું આવ્યું હોય.
હા, એ પણ વચ્ચે વચ્ચે આપણે બે જ નહીં હાલતા. મારા મને આ ઘણું
અલ્યા હું આય કરું પોતો મને સાઈડમાં કઈ નાખવાનું.
લો, તમારે ફિગર આવી ગયું.
આઈ ગયો. ભરદે ભરદે ભરતે.
ભાવો આવી ગયું.
મને લાગે છે કે આ એક નંબરનો દગડિયો છે ગફુરભાઈ, મારે અને આની માથે કડક કાયદો કરવો છે.
હટાર હટાર ભરતે, જલ્દી ભર.
ઓવે મને લાગે તો એવું.
હા, આપણે 4ના 3 કલાકથી ઊભા છે પણ અંગૂઠા નથી આવતા. અમારે શું સોલીનામાં વાત કરો છો?
અરે ઓલા બે જણા લઈને જતા રહ્યા ને, આ ત્રીજો આવ્યો પણ આપણો વાળો ના આવ્યો હજુ.
અરે હા, બે તમને વાત કહું.
લાય.
લો આઈ ગયો બધું.
હા, આને શું કરે તમને ખબર હે?
ના.
હા, એના વાહ વાળા છે ને એટલે એને હાલે છે.
આ સાઈડ માર્યા.
આ ચેટલું ચેટલું લઈને જાય આમ જો, એને 20-20 કિલો ઘઉં ચોખા હાલે ને આપણને મારા બેટાનો દસ
ઓ તારી, એટલે ઓવે અરે હેડો હેડો, મારો આવી ગયો છે.
મારે
ઓવે
અંગૂઠા ક્યાં કઈ
અલ્યા તને એક વાત કહું, એટલે કેરોસીન નહીં કરે.
હા, કેરોસીન નહીં હો.
અરે ઘાસ તેલ હોય તો લઈ તો આને ગરમ નાખું મારે.
ચમ
મારે
અરે એની ડોશી ગળદો માર્યો ગળદો.
પેલા ફિગર આવે પછી હારું.
ન પકડી જી હે તારા ફિકરમેન તો અમારે એની ડોશીના ખીચડી ખાવી હતી, ચોખા લેવા આવ્યો અને તારો ફિકર આવતો
અરે તારા ફિકરમાં નો ફિકર ફાટી જાય.
જમ
તું ફિકર લઈને એટલે તું ઘાસ તેલ લે.
ફિકર લે
આસ્તે એમ ના મળ્યો કાકા.
બે
અરે પણ થોડુંક તો આને ગળે લગાડવું હોય.
ટેપુ ના જડે, પેલો ફિગર આવે તો જ જડશે.
અરે આવતા આવતા ફિકર ફાટી જાય.
લે ને લે, તારી એને બે માની વધતી જાય અમને ખબર હે. તું આ તારા વાહ વાળાને પેલા આલી દીધું ને અમને હાલતો નહીં, પણ આ તને ભારે પડશે એ તને કઈ
એટલે
ઓવે
અરે કાકા ફિગર આવવું પડે, હું એમાં શું કરું?
વાત કરે હે. હાલે હાથ નથી કેમ આવતો ફિકર ના કાને વેચી મારજે ને બીજું લાવજે.
એવો પૈસા ચો આલે સરકાર?
સરકાર બધું હાલે, તમે ખાઈ જો ખાઈ
કાકા ફિગર તો આવી ગયો તમારું.
આઈ ગયો ને.
ઓવે
હા તો લાય માલ લાય ફટાફટ.
ઓ તમે તને ભેટે કહ્યું તો હું કહી દઉં.
કપૂરબા તમે ફિગર આલ દો હેડો.
હા
આ થેલો તો આંખો ભરી જવો પડે ને મારે તો બીપીએલ નું કુપન
જોઈ લે જોઈ લે, હમું જોજે.
ઓલો અંગૂઠો મારો, ઓલો અંગૂઠો.
સોલી જો મારે તો સોલી ગહી ગહી
અમને થોડો તલા
એટલે એ તો બધું થાય કાકા. આવી ગયું તમારી ફિગર, આવી ગયું, આવી ગયું.
આઈ ગયો.
મેં આ
ભણિયાલ ભણિયાલ તો મને ભણિયાલ. એટલે તમે સાઈડમાં પાછી રાખો ને પેલા.
તો મારે યાર ખીચડી ખાવાની છે ઘરે જઈને, હજુ તો નકર
તો માલ
હવે એક કામ કરો, કાલ સવારે આવજો તમે.
હવારી ના જ હવારી કરી કરીને મારા બેટાનો મને આ ચોથો ધક્કો ખવાર્યો છે.
અરે એ કાકો ભલે કાલ હવારે મને તો લાલ દે.
ફિકર નથી આવતા, ફિકર નથી આવતા.
તું લાઈ
નથી અંદર મેન સેમાન પૂરો થઈ ગયો.
નતો કેતો હું, નતો કેતો કે એને વાહ વાહ પેલા હાલ દે પછી ઘટતો માર હે ને ઉહેડી ઢુહેડી ને હાલે, પણ એ આલ્યો નહીં ને.
હું
કાલ હવારી હે ને એ ઉઠ્યો ના હોય ને ત્યાં કે નહીં ઉભું રહ્યું છે અને માલ ના હાલે ને પછી જો હું એની માથે કડક કાયદો શું કરું છું.
એ તમે ધમકી હાલ દો.
એટલે કાકા પાહો કાલે ફેર ફિગર આલવો પડશે.
એમ થોડા ચાલતા હશે વાત કરો.
એમનો આલો ફિકર આવી ગયો હોય યાર.
પણ એ તો આજનો ફિગર, કાલ પાહો ફેર ફિગર મારવો પડે.
કાલ આવશું અને જો ના હાલ્યું ને પછી હું આને હે સાબરમતીની જેલમાં ઠેઠ ખોઈ બદલી કરાવી.
જો કાલ ફિકર ના આવે તે કઈ આલ્યું નહીં ને તો જીતી સાબરમતીના જેલમાં તને નાખી દીધી. આ એટલે કઈ જેમ તેમ નહીં હમી.
હા હા હા,
એટલે કાકા, તમે નેહરો ને હવે.
અહીંયા.
અલ્યા, ગામના માણસો શું ભર્યા, કોઈ ખબર પડતી નહીં. મારા ઉછે મારે એમ કરતા હતા, હવે એને ફિકર ના આવે એમાં હું શું કરું? હવે એને કાલ સવારે વહેલા ઉઠેવા જ આવશે. ના હોય તો હવે મને માલ સામાન મગાઈ દેવા દે. માલ સામાન નું થઈ ગયું, હવે દુકાન બંધ કરી દેવા દે એટલે બીજું કોઈ આવે નહીં.